તમારા પુણ્ય જ્યારે પરવારે છે ત્યારે તમારા ઘરમાં પણ આવી ઘટના ઘટી શકે છે. માટે કહું છું, વર્તમાન કાળમાં એકલા પુણ્ય નહીં બાંધો, આખા ઘરને ભેગા લઈને પુણ્ય બાંધો. સામૂહિક પુણ્ય આખા સમૂહને બચાવશે. પ્રવચનમાં એકલા નહીં આવો, તું હુઈ જા, હું 9:30 પછી આવું છું, તને નાસ્તો કરાવી દઈશ, ગરમ ગરમ પૌવા બનાવી દઈશ, તું સુઈ જા. સુઈ શની જા, ઉઠ ચાલ મારા સાહેબના વ્યાખ્યાનમાં. લાવો છો? કેટલા બહેનો લાવે છે પોતાની દીકરીઓ? કેટલા બાપાઓ પોતાના દીકરાઓને લાવે છે? બાપ દીકરા બાજુમાં બેસો તો મને ખબર પડે. તમારે લગતી વાત આવે ને દીકરો તમને ચીટીઓ ભણે ને એની લગતી વાત આવે બાપો એને ચીટીઓ ભણે. આના વગર ઉદ્ધાર નથી જ. અહીંયા નહીં આવો ને તો આવતીકાલે સ્નેહ દેસાઈના 15,000 21,000ના ક્લાસો ભરવા પડશે. મોટિવેશન, મોટિવેશન, હું મોટિવેશન? આ મોટિવેશન નથી તો બીજું શું છે? 1500, 2000 ને 2500 વર્ષ પહેલાના ગ્રંથો તમારા આત્મામાંથી પ્રમાદને ઢંઢોળીને બહાર કાઢી તમને ધર્મના માર્ગે સ્ફૂર્તિ લાવે છે. આનાથી મોટિવેશન બીજું કયું જોઈએ? ઓકે, પૈસા કરતા બોલવામાં કે અહીંયાથી પાકું? ક્યારેક પેમેન્ટ ન આવે તો શું બોલશો? પાકું? પેમેન્ટ ન આવે તો પુણ્ય ઓછું પડ્યું, પુણ્ય પરવાર્યું. અને માની લ્યો કે તમને 5 વર્ષથી પેમેન્ટ નથી આવ્યું ને આજે શંખેશ્વરમાં ગયા અને ઓલો શંખેશ્વરમાં જ દેખાણો, સામે ભગવાન છે, અહીંયા તમે છો ને અહીંયા એ છે, તમારી નજર ગયા, પતી ગયું. પુણ્ય પરવાર્યું કે ઓલાને પરવારી દો, પરવારી નાખો, ફેરવી નાખો એને, બહાર આવ. ઓલા કહે ને બહાર આવ તને બતાવું. દેરાસરમાં ના છોડો, ઉઘરાણી દેરાસરમાં ના છોડો. આજે એટલી વાત આપી દઉં, દેરાસર ઉપાશ્રય તીર્થસ્થાનની અંદર ક્યારેય કોઈની પાસે ઉઘરાણી નહીં કરવાની. ધારણા વિગ્રહ. ત્યાં તો સગણા રહ્યો, અમારી આગળ તો સગણા રહ્યો. ધારણા વિગ્રહ હાથ જોડે બરાબર ઊંચા, જો આયો ઊભો થઈ ગયો.
ભાઈ ઊભો થા, ફોટો લેજે, પણ વાયરલ નહીં કરતો, નહીં તો ઓલાને મજા આવશે. ચાલ ફટાફટ લે. ધારણા અભિગ્રહ, દેરાસર, ઉપાશ્રય, તીર્થસ્થાનો અને ધર્મસ્થાનોની અંદર તમારો લેણદાર મળી જાય, that means તમારા રૂપિયા જેને લીધા છે અને હજી આપતો નથી એ મળી જાય, તો આપણે રૂપિયાની ઉઘરાણી નહીં કરવાની. ધારણા અભિગ્રહ, વેરી ગુડ. પાછળવાળા કોઈ ફસાયા જ નથી તમારા? ઊંચા કરો આમ. ધારણા અભિગ્રહ પચકાય અન્નતના ભોગણમ સહસ્રાગારણમ મહત્તરાગારણમ સર્વસમય વત્યાગારણમ ભોસ. Very good. જેણે લીધા છે એ આજે શાંતિથી હુઈ જવાનો છે કે હવે દેરા અને અપારામાં જ મળવાનું આને. નહીં નહીં, તમને ખબર નથી, જ્યારે જ્યારે હું જે જે અભિગ્રહ આપું છું ને એ જો લ્યો ને, તમારા અંતરાય કર્મ તૂટે છે. તમારે ફોન નહીં કરવો પડે. જો તમારું કર્મ ખરી પડશે ને, એ પાર્ટી સામેથી આવીને કહેશે, શેઠ આટલા બાકી હતા તમારે આપવાના, લઈ કરો. આ પ્રભુનો પ્રભાવ છે. એક અભિગ્રહ લ્યો એટલે પ્રભુનો પ્રભાવ તમારા ઉપર વહેવા તૈયાર છે. એક પચખાણ લેશો ને એક ઉપવાસનું, પ્રભુનો પ્રભાવ ચાલુ થઈ જશે. નંબર 2 પુણ્ય, નંબર 3 પુરુષાર્થ. આ પુરુષાર્થ એટલે અર્થ પુરુષાર્થ નથી કહેતો. કયો પુરુષાર્થ કહું છું? ધર્મ પુરુષાર્થ.